થરાદની અંદર એ સમગ્ર આ વિસ્તારનું એમડીનું હબ બન્યું છે. 1000થી પણ વધારે યુવાનો આ એમડીના વ્યસનના રવાડે ચડી ગયા છે. પરિવારોને બરબાદ કરવાનું કામ અહીંની પોલીસની મિલીભગતથી થઈ રહ્યું છે.
વાવ થરાદ જિલ્લા પોલીસ સામે Geniben Thakorએ મોટા આરોપ લગાવ્યા છે કે પોલીસની મિલીભગતથી થરાદ MD ડ્રગ્સનું હબ બન્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ, ઉત્તર ગુજરાતના વાવ થરાદ જિલ્લાની અંદર કોંગ્રેસના સ્નેહમિલન કાર્યક્રમની અંદર Geniben Thakorએ આડકતરી રીતે પોલીસને આડે હાથ લીધા હોય એ પ્રકારનું નિવેદન સામે આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસના સ્નેહમિલન કાર્યક્રમમાં Geniben Thakorના મોટા આરોપ એ પોલીસ સમક્ષ લગાવવામાં આવ્યા છે. વાવ થરાદ જિલ્લા પોલીસ સામે Geniben Thakorએ મોટા આરોપ લગાવ્યા છે. આરોપ લગાવતા Geniben Thakorએ કહ્યું કે પોલીસની મિલીભગતથી થરાદ MD ડ્રગ્સનું હબ બન્યું છે. વાવ થરાદ જિલ્લાની પોલીસે હપ્તા લઈને છૂટ આપી હોવાનું નિવેદન Geniben Thakorએ આપ્યું છે. થરાદમાં 1000 કરતા પણ વધુ લોકો MD ડ્રગ્સનું વ્યસન કરતા હોવાનું નિવેદન Geniben Thakorએ આપ્યું છે. Geniben Thakor કે જેઓ બનાસકાંઠાના સાંસદ છે, તેમણે કહ્યું કે પોલીસ તંત્ર માત્ર એ વ્યસન બંધ કરાવવા માટેની શપથ લે તો પણ સારું હોવાનું નિવેદન Geniben Thakorએ આપ્યું છે. આપને જણાવી દઈએ, કોંગ્રેસના સ્નેહમિલન કાર્યક્રમ વાવ થરાદ જિલ્લો એટલે કે નવા બનેલા જિલ્લાની અંદર કોંગ્રેસનું સ્નેહમિલન કાર્યક્રમ હતું. આ સ્નેહમિલન કાર્યક્રમની અંદર Geniben Thakor, ગુલાબસિંહ રાજપૂત સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ત્યાં હાજર હતા અને એ દરમિયાન Geniben Thakorએ આડકતરી રીતે વાવ થરાદ જિલ્લા પોલીસની સામે ગંભીર આરોપ લગાવ્યા છે. આરોપ લગાવતા તેમણે કહ્યું કે આ જિલ્લાની પોલીસ એ ડ્રગ્સ માટે છૂટ આપતી હોવાનું નિવેદન આપ્યું છે. કોંગ્રેસના સ્નેહમિલન કાર્યક્રમની અંદર Geniben Thakorએ આ પ્રકારના નિવેદન આપતાની સાથે જ હાલ ચર્ચાનો વિષય બન્યો છે કે પોલીસની મિલીભગતથી થરાદ એ MD ડ્રગ્સનું હબ બન્યા હોવાની વાત એ તેમણે કરી છે. તે નિવેદન આપતા એમ પણ કહ્યું કે આ જિલ્લો એ બોર્ડર પર આવેલો છે, જેના કારણે અહીંયા સૌથી વધારે MD drugs એ અહીંથી ઘુસાડવામાં આવે છે. પોલીસે હપ્તા લે છે અને MD drugs ઘુસાડતા હોવાના નિવેદનને લઈને હાલ એ ચર્ચાનો વિષય બન્યો છે કે શું ખરેખર થરાદ જિલ્લાની અંદર 1000 કરતા પણ એ વધુ લોકોએ ડ્રગ્સ લેતા હશે? શું ખરેખર થરાદ એ MD ડ્રગ્સનું હબ બન્યું હશે? જો કે હવે આ ચર્ચાઓ ફરી એકવાર શરૂ થઈ છે, કેમ કે બનાસકાંઠાના સાંસદ Geniben Thakorએ ગંભીર આરોપ એ પોલીસ વિભાગ સામે લગાવ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે Geniben Thakorના આ આરોપ બાદ જિલ્લા પોલીસની ટીમ એ કયા પ્રકારે કામગીરી કરે છે અને વાવ થરાદ જિલ્લા પોલીસ વડા આ મામલે શું પ્રતિક્રિયા આપે છે તે તો જોવાનું રહેશે. પરંતુ સાંભળો સ્નેહમિલન કાર્યક્રમમાં Geniben Thakorએ લગાવેલા આ ગંભીર આરોપ.
થરાદ નવો જિલ્લો અસ્તિત્વમાં આવ્યા પછી આ વિસ્તારના ખેડૂતોને જે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું એનું વળતર આજ સુધી સરકારે આપ્યું નથી. તો એ સરકાર ખેડૂતોને જે નુકસાન થયું એના પ્રમાણમાં વળતર આપે.
અને બીજું, જે 6 મહિના જેટલા સમયગાળો થઈ ગયો કેનાલો બંધ થયાને, તો એમને કેનાલો રિપેરિંગ કરવી હતી, એમની સાફ સફાઈ કરવી હતી, તો પૂરા 6 મહિના એમની પાસે હતા. પણ હવે જ્યારે ખેડૂતોને પાણી આપવાનો સમય આવ્યો, એટલાના વિભાગ જ્યારે ટેન્ડર માટેની પ્રક્રિયા હવે હાથમાં ધરી છે, એટલે હું માનું છું ત્યાં સુધી શિયાળામાં પણ ખેડૂતોને પાણી ન મળે અને ખેડૂતો પોતે પાકનું વાવેતર નહીં કરી શકે. એટલે જે ખેડૂતોને પડતા ઉપર પાટુની વાત છે, ચોમાસું નિષ્ફળ ગયું, અત્યારે સમય મર્યાદાની અંદર સમયસર પાણી ના આપે તો શિયાળામાં પણ ખેતી નહીં થઈ શકે, એટલે એ માટે પણ વાત કરી છે. પણ વિભાગની એની ઈચ્છા શક્તિ એ પાણી આપવાને બદલે છેલ્લે ટેન્ડર કરવા અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને બિલ લખવા અને ભ્રષ્ટાચાર કરવો, આ જ એમનો વર્ષોથી એક પરંપરા હેતુ રહ્યો છે. અને એને તોડીને કલેક્ટરને પણ અમે વાત કરી છે કે તમે સમયસર ખેડૂતોને પાણી આપો. બીજું, અહીંયા પ્રથમ સંકલન સમિતિ હતી, એ ટાઈમે જિલ્લા પોલીસ વડા અને બધાએ વ્યસન મુક્તિ માટેના શપથ લેવડાવ્યા. તો શપથ તો તમામ વિભાગોને લેવા કરતાં પોલીસ તંત્રએ જે કામ કરવાનું હોય નથી થતું ને એના કારણે ક્રિમિનલ હોય, બદીઓ હોય, વ્યસનો એટલે એમડી. આજે તમે એમ માનો કે થરાદ એટલે રાજસ્થાનને આવીને અડેલો જિલ્લો છે, ત્યાં બેફામ રીતે દારૂ આવે અને એના કરતાં પણ આગળ આજે થરાદની અંદર એ સમગ્ર આ વિસ્તારનું એમડીનું હબ બન્યું છે. 1000થી પણ વધારે યુવાનો આ એમડીના વ્યસનના રવાડે ચડી ગયા છે. પરિવારોને બરબાદ કરવાનું કામ અહીંની પોલીસની મિલીભગતથી થઈ રહ્યું છે. તો પોલીસ પાસે પણ અપેક્ષા રાખીએ કે એવું ના માનો કે તમને હપ્તા મળે છે, પણ ઘરે કાલે તમારા દીકરાઓ પણ આ રવાડે ચડશે કે કેમ? અને કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. જ્યારે તમે બીજાનું સારું નથી ઈચ્છી રહ્યા તો કુદરત પણ તમારું કદાચ ક્યાંક ને ક્યાંક સારું નહીં છે. તો અપેક્ષા રાખીએ કે આ બધીઓને ડાબવાનું કામ પણ વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર કરે.